રાજકોટમાં નજીવા ભાવે શાકભાજી વેચવા ખેડૂત મજબૂર બન્યા. જથ્થાબંધ શાકભાજી બાળકની ચોકલેટ કરતાં પણ સસ્તા થયા. પ્રતિ કિલો રીંગણા 3 રૂપિયાની આસપાસ વેચાઈ રહ્યા છે, તો કોથમીર 5 રૂપિયાની આસપાસ વેચાઈ રહી છે. કોબીજ અને બટેટા 6 રૂપિયાની આસપાસ વેચાઈ રહ્યા છે.
ધનસુખભાઈ. બસ રીંગણા જો 5 રૂપિયા, ટમેટા 5 રૂપિયા, કોબી 5 રૂપિયા, બીટ 2-3 રૂપિયા. આમાં ખેડૂને કાંઈ વળે નહીં. જો કે ગાડી વાહન ભાડા થાય, આ તો નિકાલ કરવા માટે લાવે છે, બાકી છોડવા બગડે નહીં. આશા હોય કે તેજી થાય થાય થાય, તેજી કાંઈ થાય નહીં. ખેડૂત નાખીને જાય છે. રીંગણા જો આ રહ્યા, જો 5 દી 3 દી સુધી વેચાતા નથી, ખેલે ગૌશાળામાં જાય છે, એવી પોઝિશન છે. 10 રૂપિયા જબલાના દાગીને ભાવ કરીને દલાલ એને બિલ આપે ખેડૂને.
કયું શાકભાજી કેટલા રૂપિયા વેચાઈ રહ્યા?
બીટ 2.5થી 3 રૂપિયા, કોબી 5 રૂપિયા, ટમેટા 7-8 રૂપિયા. રીંગણા તો કોઈ પોઝિશન જ નથી. 2-2.5 રૂપિયા ગણો તો એનાથી નીચા છે રીંગણાના ભાવ. એટલે આમાં ખેડૂતને જો કે ખર્ચા ભાડાના ખર્ચા થતા નથી. આ તો ખેડૂતને ઉતારવા પડે કે શું કે મોલ બગડે નહીં.
પછી
વેપારીઓને આમાં વેપારીએ માલ આજે લીધો હોય 5 દાગીના તો એ 5 દી હાચવીને વેચાતો નથી. એને 2નું લીધું હોય તો 5નું વેચાઈ જાય એવી આશા એને હોતી નથી. છેલ્લે નાખી દઈને વ્યા જાય. આ પહેલી વાર આવી મંદી જોઈએ. આ શેની મંદી છે એ તો અમને કાંઈ સમજાતું નથી.
આયદનભાઈ સામતભાઈ, ગામ હડમતિયા બેડી, જિલ્લો તાલુકો rajkot.
હમ
હડમતિયાનો હું ખાતેદાર છું. 5 વીઘાના મેં રીંગણા વાવ્યા હતા. ખાતર, દવા અને આ શિયાળાનું પાણી વારવાનું છે. મહેનતના પૈસા, મજૂરીના નહીં પણ ભાડાના પૈસા અત્યારે અમને મળતા નથી.
છે.
તકલીફ એટલે બહુ પડે સાહેબ. એમાં બીજો કોઈ મોલ થયો નહીં. આ મોલ વાવ્યો તો એમાં અમારે બધું ફેલ થયું, તો આખું વરસ ફેલ થઈ ગયું.
કર્યો હતો.
ખર્ચો આશરે 2,000 રૂપિયા થાય વીઘે. 5 વીઘાના હતા તો મુર્ગા પૈસા, ખેતીના પૈસા નહીં નીકળે એમ.
અત્યારે હા.
ટ્રેક્ટરના, બિયારણના, વાવવાના, એની સારવાર કરવાના, ટ્રાન્સપોર્ટ કરતો સાહેબ અમારે 100-200 રૂપિયા થાય ભાડું.
હમ
મળે છે 50 રૂપિયા.
હમ
ગાંઠના 200 રૂપિયા નાખવા પડે.
વીઘે.
હા.